બનાસકાંઠા જિલ્લાના ડીસા-પાટણ હાઇવે પર અગરબત્તીની ફેક્ટરીમાં ગત મોડી રાત્રે ભીષણ આગની ઘટના ઘટી હતી, ત્યારે આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકા સહિત ચંડીસર જીઆઈડીસીના ફાયર ફાઇટર આગ બુઝાવવા માટે પહોંચ્યા હતા. જો કે 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી શકાયો નથી. મળી આવતી જાણકારી અનુસાર ડીસા શહેરના ભોપાનગરની બાજુમાં આવેલી ભરતભાઈ કિશનલાલ ખત્રીની અગરબત્તીની ફેક્ટરીમાં ગતરોજ અચાનક આગ લાગી હતી. અગરબત્તીની ફેક્ટરી હોવાથી અંદર રો મટીરીયલ તેમજ અંદર અન્ય જ્વલનશીલ પદાર્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા ડીસા નગરપાલિકાનું ફાયર બ્રિગેડ આવી પહોંચ્યું હતું. જો કે રસ્તો સાંકડો હોય ફાયર ફાઇટર ફેક્ટરી સુધી લઈ જવા ભારે જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત ચંડીસર જીઆઈડીસીના ફાયર ફાઇટર પણ બોલાવવામાં આવ્યા હતા. 2 કલાક સુધી આગ ઉપર કાબુ ન થવાથી આજુબાજુના લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. આગ લાગી ત્યારે ફેક્ટરીમાં કેટલા લોકો અત્યારે કામ કરતા હતા તેની કોઈ પણ પ્રકારની જાણકારી મળી નથી. આગ ઉપર કાબુ મેળવવા માટે પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જ્યારે બીજી બાજુ ઘટના સ્થળે પોલીસ ટીમ, 108 ટીમ પણ આવી પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.